ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આપશો? તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું વાતાવરણ એટલું મસ્ત છે અને સાથે સાથે જો એક છે ને મસ્ત કમળ ખુલ્લું છે સવાર સવારમાં. તો તમે જોઈ શકો છો એનો લુક કેટલો મસ્ત આવે છે અને કલર છે એનો પિંક અને વ્હાઈટ, એકદમ મસ્ત લાગે છે. તો આ છે આપણું આજનું મસ્ત સવારનું ગુડ મોર્નિંગ. જોઈને જ મન એકદમ મસ્ત ખુશ ખુશ થઈ જાય. તો આ છે આપણું કમળ. તમને કેવું લાગ્યું? સાથે આજનું વાતાવરણ જુઓ કેટલું મસ્ત છે, એકદમ મસ્ત વરસાદી. આ છે આપણી અપરાજિત, બહુ મસ્ત લાગે છે. બાકી તમે જો વરસાદ આવી શકે છે. આ બાજુ બહુ એટલે બહુ કાળું કાળું છે.
હેલો ગાઈઝ, તો આજે આપણે ઇન્સ્ટામાં 250K complete થઈ ગયા છે, તો અમે લોકો કરીએ છીએ એનું નાનકડું કેક સેલિબ્રેશન. અને હા, thank you so much guys, તમે બધા લોકોએ મને આટલો સપોર્ટ કર્યો છે, મારા વિડીયો આટલા લાઇક કર્યા છે, વાયરલ કર્યા છે અને શેર કર્યા છે. So thank you so much. આવી જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો અને આપણે જલ્દીથી પહોંચીએ 500K. તો thank you so much. અત્યારે આપણે ઇન્સ્ટાની 250Kની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. Thank you, thank you, thank you, thank you so much. તેનું અમે નાનકડું કંઈક સેલિબ્રેશન કર્યું હતું. તમને કેવું લાગ્યું?
હેલો ગાઈસ, તો આપણે અત્યારે જો પાણીપુરીની પૂરી બનવાનું શરૂ થઈ ગયું છે. આપણે બનાવી લીધા છે મસ્ત ગોયણા અને આ બને છે આપણી પૂરીને અહીંયા આપણે મૂકી દીધું છે તેલ ગરમ. પૂરી બની જાય ને પૂરી ઠંડી થાય ને ત્યાં સુધી આપણે બનાવી લેસી રસ અને મસાલો. આ બધા વિડીયો છે ને રેસિપીના તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે. હેલો ગાઈસ, તો કાજલ અત્યારે પૂરી બનાવે છે ને હું પૂરીને તરું છું અને પૂરી આપણી એકદમ મસ્ત બને છે. માટે શેપ જોવાનો ન હોય, પૂરી એકદમ મસ્ત ક્રન્ચી ક્રન્ચી થવી જોઈએ એ જોવાનું.
તો પૂરી બની ગઈ છે ને અહીંયા આપણે બનાવીએ છીએ તીખો રસ. તો આપણો રસ એકદમ મસ્ત બની ગયો છે. આપણે એડ કરી દઈશું બરફ, એટલે એકદમ મસ્ત ઠંડો થઈ જાય. અને ત્યાં સુધી આપણે બનાવી લીધો હતો મસાલો. તો અહીંયા આપણો મસાલો પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તો અડધા લોકોને છે ને બહારની પૂરી ભાવે છે ને અડધા લોકોને ઘરની ભાવે છે. તો આપણે બે પૂરી લઈ લીધી છે. અહીંયા આપણે છે ને ડીશ તૈયાર કરી લીધી છે વિડીયો બનાવવા માટે. આ તૈયાર થઈ ગયો છે આપણો મસ્ત મસાલો, સાથે છે ફુદીનાનું તીખું પાણી, એકદમ મસ્ત ઠંડુ.
હેલો ગાઈસ, તો જો આપણી છે ને પાણીપુરી એકદમ મસ્ત બની ગઈ છે. આપણે તીખો રસ બનાવ્યો છે, પૂરી બનાવી છે, મસાલો બનાવ્યો છે, સાઈડમાં ડુંગળી રાખી છે અને આ છે મીઠો રસ. તો આપણી પાણીપુરી એકદમ મસ્ત ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા પાણીપુરી ખાવા માટે. અને આજનું આપણું રાતનું જમવાનું એકદમ મસ્ત બની ગયું છે. પાણીપુરી જે બધાને ભાવતી જ હોય, તો હાલો બધા પાણીપુરી ખાવા માટે. હું તો ખાઉં છું.
એકદમ મસ્ત બની છે પાણીપુરી. તો હાલો બધા પાણીપુરી ખાવા.
Next day, good morning guys. સવાર સવારનો નજારો એકદમ મસ્ત છે અને આજની મોર્નિંગ થઈ છે આપણી વરસાદ સાથે. એકદમ મસ્ત વરસાદ ઝીણો ઝીણો આવે છે અને સાથે સાથે છે ઠંડુ ઠંડુ વાતાવરણ અને આપણે પીવાની છે સવારની ચા. તો ચાલો પી લઈએ. તો વરસાદ બંધ થઈ ગયો હતો અને સાંજના સમયે છે ને અમે લોકો નીકળી ગયા છીએ ગામમાં થોડીક ખરીદી કરવા માટે. અને અહીંયા જો આપણું બ્રિજનું કામ હજી પૂરું થયું નથી, હવે છે ને કામ પૂરું થવા આવ્યું છે અને થઈ જશે ને પછી આનો લુક એકદમ જબરજસ્ત આવવાનો છે. તો ઘણા વર્ષોથી કે ને કામ ચાલુ છે, હવે ફાઇનલી ધીમે ધીમે પૂરું થવા માંડ્યું છે. પછી આપણે એકવાર ઉપરથી એનો વિડીયો બનાવશે, કેમ કે એનો લુક બહુ એટલે બહુ મસ્ત આવશે, ગાર્ડન તૈયાર થઈ જશે પછી.
બુઆજી,
અને જો અત્યારે રેનકોટ વેચાવા માંડ્યા છે. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ શોપિંગ કરવા માટે સાંજના સમય. અને આ છે આપણું જામનગર, એકદમ મસ્ત અને સાથે સાથે વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો આપણે જવાનું છે પહેલાં સુપર માર્કેટ. સુપર માર્કેટમાંથી આજે આપણે થોડીક શોપિંગ કરવાની છે. અહીંયા અત્યારે નાના છોકરાઓ માટે મેળો પણ આવી ગયો છે અને આવી ગયા છે આપણા મહાદેવ. જલ્દીથી આવે છે શ્રાવણ મહિનો અને પછી તમને અહીંયા જે ભીડ જોવા મળશે, તમારે બે બે કલાક લાઈનમાં ઊભું પડશે ત્યારે દર્શન થશે. તો આ છે આપણા ભીડભજન દાદા. તો બધા કરી લ્યો મહાદેવના દર્શન અને પછી અમે લોકો નીકળી ગયા હતા આગળ અને હવે આપણે પહોંચવાનું છે સુપર માર્કેટમાં. ત્યારે થોડીક ટ્રાફિક તો હોય જ છે અને સાથે સાથે તો આપણે આવી ગયા છીએ સુપર માર્કેટમાં અને અહીંયા છે ને આપણે શોપિંગ કરવાની બહુ મજા આવે. ટ્રેડિશનલ કાંઈ પણ લેવું હોય ને તો આપણે ફટાફટ મળી જાય અને સારું મળી જાય. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ સુપર માર્કેટમાં. આ છે આપણી સુપર માર્કેટ અને અત્યારે છે ને વરસાદી વાતાવરણ છે ને સાથે સાથે ગરમી પણ આજે બહુ હતી. તો અમે તમારી શોપિંગ કરી લીધી છે, એ તમને જોવા મળશે અમારા વિડીયોમાં. જે આપણે લેસી પહેરસી અને વિડીયોમાં જ જોવા મળશે. તો ચાલો, અમારી શોપિંગ ડન થઈ ગઈ છે અને પછી આપણે લીધો રસ્તામાંથી ધારેશ્વરનો મઠ્ઠો, નીકળી ગયા ઘર તરફ. ઘરે આવીને અહીંયા આવી ગયા હતા રીતિના ઘણા બધા પાર્સલ, તો આપણે છે ને ઓપન કરવાના હતા અને જોવાના હતા શું શું છે પાર્સલમાં. તો ચાલો જોઈએ.
અને ડ્રેસ ફોલ્ડર.
હેલો ગાઈઝ, આજે જો કેટલા પાર્સલ આવ્યા છે. શેના છે આ બધા પાર્સલ?
મારા સ્ટુડિયોના.
યસ, જલ્દી આવે છે કંઈક નવું સ્ટુડિયો 11.
તો ઘણા બધા પાર્સલ છે અને બધા નેલ્સના જ છે ને?
Lashes, nails.
હજી એક આમ મોટું છે, છોટું સા.
લેશિસ માટે.
કૂતરી મૂકી દેજે, કૂતરી પછી.
લેશિસ માટે.
આઈલેસીસ માટે ને?
હમ.
ઓકે.
નહીં થાય.
और एक बड़ा सा पार्सल.
મને જ યાદ નથી કે મેં શું મંગાવ્યું છે.
વાહ બેટે, મોજ કરા દી. આ તમારું છોટું ડ્રેગન બતાવો તો, ડ્રેગન.
ये नया किया.
ડ્રેગન દોરે ડ્રેગન. ये क्या? अच्छा है.
આ શું છે?
આ સ્ટેન્ડ છે. આમાં આપણે કઈ બી સ્ટિક કરી શકીએ. હું પ્રેસ ઓન સ્ટિક કરીશ.
ઓકે, और बताओ, और बताओ.
और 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 और. એ તો ગુધારો હોય.
કો?
બ્લેન્કેટ હોય, પણ ગુધારો આવી હોય.
બ્લેન્કેટ.
બટર હોય.
એ તો ઊંઝો હોય ને.
બ્લેક કલર જાવ મંગાવી યાર.
તો બ્લેક જ.
બ્લેક નહીં. બ્લેક નહીં, નર ના, આ બ્લેક હોય, બ્લેક હોય.
ના આવે.
यहाँ हमारा पोपट होते होते बच गया.
नहीं, इसमें हो गया हमारा पोपट. ये मैंने ब्लैक कलर का मंगवाया था, मुझे दोनों पिंक कलर के मिले, जो मुझे बिल्कुल नहीं पसंद है.
क्या ब्लैंकेट किसका है?
ये आईलैशेस के लिए बेड पर.
જો, અમારા પાર્સલ કેમ ખુલે છે, જોયું?
ખોલતા હે.
વાહ, મજા આ ગયા. હા.
મસ્ત આઈ.
જો, આને ગાંડાના ગામ ન હોય.
એડી ચેન્જ તો કે તને ઘણી નહીં.
કોઈ 1500 રૂપિયા દી આવે.
એ ખબર.
अभी एक बड़ा सा पार्सल है।
इनमें को हूंदो? गेस करियो।
अमेज़न।
वाह वाह, अमेज़न जे पार्सल में अमेज़न हूंदो।
नो।
इन में तो मुलक जा पार्सल है। हकड़ो ए राखड़ी।
રાખડી।
राखड़ी गिफ्ट हो गई। लाइट।
હેલો ગાઈઝ, અમને અત્યારે જો રક્ષાબંધન પહેલા રાખડી ગિફ્ટમાં ફ્રી મળી ગઈ છે અને એ પછી બે છે, બહુ મસ્ત છે. એક મોરપીંછ વાળી છે અને એક કેરી વાળી છે. चलो, हमारा फ्री का गिफ्ट और तुम्हारे 200 रुपये बच गए।
मेरे दो भाई ने मुझे दो राखियां मिल गई। ये लो मम्मी।
तो मस्त है।
ये हमारी लाइट स्टूडियो डेकोर करने के लिए। क्यूट। इसमें बहुत सारे पार्सल।
पार्सल में पार्सल, पार्सल में पार्सल और लास्ट में निकलेगा अमेज़न।
पहले अमेज़न निकला। ये
एक હોય।
म्हणजे वाइप्स रखिएला।
ओके, वो मस्त है।
ऐसे तो तेरे भाई ने खर्चा किया।
જબરો એ.
सॉरी, ये है हमारा लिप ब्रशेस। ये देखो, ये हमें ब्लैक ही मिले हैं, ये अच्छे हैं, गुड। ये हमारे हैं ट्वीजर्स। सॉरी। वाओ, क्यूट। ये है हमारे यूवी प्रोटेक्टेड ग्लव्स।
अभी और पार्सल, अभी और पार्सल।
ये है सबसे मेरा फेवरेट, मेरा डस्टबिन।
छोटू सा डस्टबिन। ડસ્ટબિન ને જોઈને પાગલ થાતી મારી બેન.
સચુક લે લોગો.
એ તો મસ્તી વાળો હો, એ એન્જોય વાળો હો.
ના લોગો.
ના ના, એન્જોય વાળો હો.
ના, કતરો મસ્ત है। अरे यार।
વાવ.
इनमें स्टिकर्स भी है।
વાહ, એ મજા.
हाँ, ये मजा ना, कितना क्यूट है।
रिंग के सर की फिट किया जी ने।
हाँ, ये पता नहीं, कुछ तो होगा। ये 700 रुपये जो था मुझे डस्टबिन।
वाह, कॉन्ग्रेचुलेशंस।
એ એડા ના હોય યાર, મને ગમે।
તો દીદી ગમે.
एक और भाई,
યાર.
आज हम खून निकाल के रहेंगे।
નિરાતે કટ ને કટી।
आज हम खून निकाल के रहेंगे। देखो कितनी खुश है लड़की हमारी।
ઈ
ये कौन?
आप ही बता दो।
ऑर्गेनाइजर्स। અરે યાર।
આપણે જમવાની ડીશું।
આપણા વાટકા।
આપણા વાટકા।
અને ગ્લાસ થોડાક આડા છે।
આ શું છે?
ગ્લાસ।
એ પ્લેટ છે નાની.
આ શું છે?
ઓર્ગેનાઇઝર.
શેના માટે?
મારી ટેબલ માટે. મારી ટેબલમાં બધી પ્રોડક્ટ હું આની અંદર મૂકી, પછી આના ટેબલમાં મૂકીશ.
Okay.
Like This.
nice. Okay, done, done, done. મસ્ત.
छोटी छोटी वस्तु, छोटी छोटी चीजों में नहीं, ये इसमें रहेगा ऐसे, ये इसके लिए।
ખોલ ખોલ ખોલ.
જો અમારી કેટલી ફાસ્ટ સર્વિસ છે. ફટાફટ પાર્સલ આવી ગયા, ફટાફટ પાર્સલ પેક થઈ ગયા.
બસ.
ડસ્ટબિનમાં કચરો નાખી દો ફટાફટ.
ના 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 ના.
કેટલું?
અમારું ડસ્ટબિન ભરાઈ ગયું.
ભલે ને.
ડન. વાવ, ખતમ.
ખતમ.
ડસ્ટબિન કી ડસ્ટબિન.
બહુ હજારની લાઈટ હોય.
ઓકે.
કેડો કરે.
હા.
આ લાઈટ આપણે છે ને વિડીયો બનાવશે ને તમને બધાને બતાવશે. અત્યારે તો થોડાક પાર્સલ આવ્યા હતા ને એટલે અત્યારે આપણે ખોયલા છે. આ જો એનું ક્યુટ કટર, વાહ.
जिससे मुझे अभी खुद निकला क्यूट।
આવી રીતે રહેશે. ઓકે, હા, માથા ઉપર લઈને જવાનું વરસાદ આવતો હોય તો.
અને મેં ચોટાડી. આમાં મારા ટિશ્યુઝ રહેશે અને આ મારા બ્રશિસ, ટ્વીઝર્સ રાખવા માટે.
બ્રશ. તાલિયા.
ટાલિયા નટાલિયા. ઊભી રહો, મુગે મિરર આવી.
યસ, મિરર આનું બહુ મસ્ત આવ્યું છે. આ બધું છે ને જ્યારે આપણે સ્ટુડિયો જઈને જોશી ને ત્યારે જ આઈડિયા આવશે, અત્યારે કંઈ આવશે નહીં, પણ આપણે જોવાની મજા આવે છે, કંઈક નવું લાગે છે ને એટલે.
ઘણી રીતે નારી હજુ.
Okay, done. આ છે ને આઈલેસીસ માટે છે.
અરે યાર,
હો ગયા, હો ગયા, ખતમ કરો.
પાછું મારી દે.
એને દિવસ.
મસ્ત સેનિટાઈઝર પણ બહુ મસ્ત. એની બહુ સ્મેલ અલગ ને, ખાલી એના હાથમાંથી સ્મેલ કરે. બહુ ગમે. અહીંયા અચીંદા પાર્સલ, અહીંયા અચીંદા.
ઓકે.
સ્ટેન્ડ આઈ. ઓકે, હા, મુझे મોબાઈલ કતે ગયો?
કચરે દી અંદર.
હે સિરી. હમ હમ હી આ હી હે ને કમ કરી દીધું છે ને, તો હી સ્ટેન્ડ તે હી ફોટો નારી શકું. કાંઈ ક્લાયન્ટ હોય, ઇન્ડિયા બોય હાથ બિઝી હોય તો એની ફોન
ગુજરાતી. બાકી બધી થોડી થોડી જરૂરિયાતની વસ્તુ જી નહોતી.
આપણે કેટલી બધી લેંગ્વેજ યુઝ કરી છે એક સાથે, ગુજરાતી, હિન્દી, કચ્છી.
કચ્છી અને ક્યારેક ક્યારેક ઇંગ્લિશ
હા, ક્યારેક ક્યારેક બંને સાથે.
અને ક્યારેક તોતડી.
वो तुम्हें अच्छा लगता है भैया?
આવો મસ્ત છે.
मुझे पिंक कलर का नहीं चाहिए था, पर I hate this colour. Wow.
अब हम પાછું સબ ઉસકી જગહ પે રાખી દઈશું. કાલે આ બધું જોશે. આપણે રક્ષાબંધનમાં આનો યુઝ કરશું જી, તમે આગળના વિડીયોમાં જોઈ લેજો.
હેલો ગાઈઝ, જો રાખડીનું છે ને પેકિંગ એટલું મસ્ત આવ્યું છે અને અંદર છે ને કંકુન, ચોખાન બધી વસ્તુ આવી છે અને રાખડીનો કલર પણ કંઈક અલગ છે અને મસ્ત છે. અને આ છે કાર્ડ, નાનકડું કંઈક મસ્ત કાર્ડ આવ્યું છે અને સાથે સાથે છે કંકુ અને ચોખા. <laughs> કેટલું ક્યુટ પેકિંગ કરેલું છે. હાલો, રક્ષાબંધનની તૈયારી થઈ ગઈ. એડવાન્સમાં બધાને હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
કાર્ડ में કોણ લખેલો है?
अटूट बंधन प्यार का। No matter how far or near we are, young or old we grow, this day always bring back wonderful times we had together. I wish that your life is filled with happiness and love. अटूट बंधन प्यार का। चलो, tata, bye bye, good night. अब हमें ये सब कचरा जो फैला है उसे भी उठाना है। तो हम आपको मिलते हैं नेक्स्ट टाइम। Bye bye.